વાગી ગયા છે અત્યારે 10માં 10. જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી આપણે જો કમ્પ્લીટ થઈ ગયા છે કપડાં બપડા બદલાવે ને અટાણે તો પૂણા દહી જો ઘેર હોય તો આપણે જવાનું છે લગ્નમાં. લગ્નમાં જવાનું છે સારણ ને આંગણે. તો આપણે જો કમ્પ્લીટ થઈ ગયા છે, શાંતિ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હાલો બધાયને સીતારામ, બધાય મજામાં છે, અમે પણ મજામાં છે ને અમે આજ જઈએ વિવાહમાં. તો કંઈ કે કંકોત્રી ઘેર દેવા આવ્યા હતા ને આપણે ભાવને પ્રેમ હોય તો જવું પડે, એટલે અમે જઈએ, નકર તો આમાં ઘણી નીકળાય નહીં, કામ હમણાં ઘણું છે ને વિવાહ એ કાલે કરવા ગયા તો વિવાહથી એક જણાને જવાય હોય તો એક જણું અમે જઈ આવીએ. આજ બેયને જવું પડે તો બે જઈએ.
અરે બો.
તો એવું છે બધે.
હાલો તો ફટાફટ જાય. કાલે હું એકલો ગતો વિવાહમાં, અમારે મોહિયાઈને છે ને જાન લઈને આ અમર આવ્યા હતા તો અમર ગતો, એના તો આપણે આખો વિડીયો નથી બનાવ્યો, શોર્ટ વિડીયો બનાવ્યો ના સબસ્ક્રાઈબર ઘણા બધા મળ્યા હતા. તો એમાં એક સબસ્ક્રાઈબરને છે ને આ સ્પેશિયલ વિડીયો બનાવવો હતો, પણ ત્યાં કોઈ સ્કોપ કે મેળ ન આવ્યો એટલે આપણે એ બધા લઈને સોરાઈ ગઈએ. પણ કંઈક પણ ટાઈમ મળી છે તો અહીંયા એનો આપણે પાછો વિડીયો બનાવી લઈએ.
પાછો ગમે તાર ભેરા થાય હું તાર વિડીયો બનાવી હું એને ઘણી બનાવો તો એને આને કીધું તું, પણ કંઈ કે કંઈ મેળ ન આવ્યો બધે સેટિંગનો ને હું તો એના મોહિયાઈના વિવાહ.
હા, મોહિયાઈને જાનમાં ગતો ને ગાડીઓને લાઈન પડી હતી ને માણસ જાજો હતો ને પછી પાછો કોઈ સ્કોપ ન રહ્યો ને કે આપણે લાઈવમાં લગભગ દરેક લાઈવમાં દિયા ઓડેદરા કરીને કોમેન્ટ આવે છે એનો વિડીયો બનાવવો, તો એને કીધું કે આપણે વિડીયો બનાવવો, મારે બોલવું પણ એ કેવું, પણ ન મેળાયો.
હા ને એ નાની હતી તો વાહ દુકાને આવતી ઘરે જ કઈ પહેલેથી અમારે. હા કે જાજે ટાઈમથી ઓળખીએ
હા, જાજો ટાઈમથી ઓળખીએ હે, સંબંધી છે ને એને આપણા સબસ્ક્રાઈબર છે એટલે પણ એ ન મેળાયો. હાલો હવે ફટાફટ જો શાંતિ રેડી થઈ ગઈ, આપણી રેડી થઈ ગયા, મહેમાન દુકાને આવે ત્યાં વાટ જોવે.
ને દુકાને અડધા હોય ભા.
હજે ત્યાં ઠામ ઠબરાને લેવાના છે બજારમાંથી, પછી નીકળી હોય એટલે મોડું થઈ જાય કઈ.
હા એ મારા માને ને કહી કે લેવાના હે ડબરાને, ઓલે ફેરે આપણે વિડીયો બનાવ્યો હતો ને તે દુ ડબરાને બધું લીધું હતું, તો એને થોડાક ઠામ લેવાના, આપણે વધામણું કર્યું પૈસા દે એવું કંઈ નહીં, તો આપણે લેવું કંઈ કે એકને લઈ દઈએ ને એકને ન લઈ દઈએ, કારક પુગાય ન પુગાય એ પ્રશ્ન હે.
તો મોટો પ્રશ્ન છે.
કે એ ત્યાં જાતા જ હોય એને ત્યાં જવું જ પડે. અમારે પહેલેથી મારા બાપાને ને એને સંબંધ છે હેઠ જૂનો વર્ષો થયાનો, તો એ ત્યાં જાય ત્યારે જ થાય ને અમે પૂગીએ ન પૂગીએ એ સારું આપણે વધામણું કરી દઈશું. ને હાલો તો નીકળીએ અમે.
હાલો તો ફટાફટ જાય, મહેમાન દુકાને બેઠા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફટાફટ જઈએ સારણને આંગણે. હાલો જો તો નામ નખાઈ ગયું, ડબરો લેવાઈ ગયો ને શાંતિ રેડી છે.
ડબરો લઈ લીધા, શિયા ડબરા લીધા, એ જો બધે બધા આવે કાં તો જઈએ અમે.
ચાલો ફટાફટ નીકળીએ. જો આ બધા મંડા કીકું મારવા, આપણી કીક માર લઈએ.
ઓલાની છોકરી નાખ લે આવ્યા. હા ભાઈ, અને એ આપણા ડાયરામાં મેસિંગ અજાણ્યા રહ્યા ને થોડા, અને તમારો ડાયરો ભળી જાય બધા. તે ગયો સાર જોઈ ને મને કે આ સાર જેટલી ભરી જાઓ. પછી 840 પૂરા થયા, ભરી આવ્યો. બે બોલર હાબો થયા. બે બોલર ખીમા ખીમો કે નાથો કાં ખીમો કરતો
હા, ઈ પટ્ટા
પાણી ઉયા ગયા. તમારે નથી ને બોલાવે છે, ભગવાન છે ને.
ના ના, નેટ સારું હોય.
ચાલો, હા તો ધબધબાટી બોલે ને એવું છે ને, ખાવા ઉઠાડ્યા તો ધીરે ધીરે આપણી પર ખાવા ઉપર જઈએ ને, કારણ કે વાગે ગયો લગભગ 1ને આસપાસ ટાઈમ થઈ ગયો. ફટાફટ ખાઈ આવીએ. બાઈ ખાઈ લીધું ને શાંતિનો કંઈ પતો ન. હવે જો જો બરકે કે હાલો ખાવા આવી ગયા. ચાલો ફટાફટ જાય. લગ્નમાં છે ને બે જગ્યાએ છે, એક અહીંયા છે ને એક છે એ આ બાજુ છે. બે જગ્યાએ છે, બે જગ્યાએ બેઠા હતા આમાં. એવું ખાઈ આવીએ. હાલો.
એ બહાર નીકળે તો તમને ખબર ન હોય.
કેટલી માગણી કરી જો તો ખરો.
અને સંજીવ આપણે તો પેલા દુકાળમાં ભૂખી મરી જવાના, પછી પેલી હાથ પડે, આપણે શું વાંધો?
થતો જ નહીં. હા, ઈ જ વિચાર આપણો સારણ નહીં વિચાર.
હા, આપણે હા.
તો પછી જે થતી આગળ મોજું કરતા.
હાલો તો ખાઈ પીએ અટાણ સુધી બેઠા હતા ને એવું છે ને જવાની તૈયારીઓ કરીએ ફટાફટ. જો મોટરસાઇકલ વાળા તૈયાર થઈ ગયા, આપણી ગાડી અહીં પડી ને આવે. હા, આ કોરથી અટાણ સુધી કાંઈ દર્શન જ ન થયા. બાયુમાં બાયુ બેઠી હોય ને અમે અમારી રીતે હોય, એટલે પછી તો કામ કંઈ મેળ થોડો આવે કંઈ. આવ્યા તમે?
સારી વિવાહ કરે.
તો જો અમે વિવાહ કરે ને ભાગીએ, કેમ કે અમે બધી બાઈઓ બેઠી હતી, એ બધા દાઢિયારા બેઠા હતા વાં જણ ફેરા ને એ ભાગીએ ને હાલો વિવાહ કરી લીધા.
હાલો તો વિવાહ કરી લીધા, ફટાફટ નીકળીએ. હાલો રાણા વાવ.
જો અમે નથી નીકળે ગયા એવું ત્યાં વાડીઓમાં પૂગ્યા કે રસ્તામાં હે ને બહુ જ તાણ કરતા હતા કે રોકાઈ જાવ. આજ બે છોકરીઓની જાન આવી હતી, ત્યારે 6 તારીખે પાછી એને છોકરાની જાન જાય ને તો એ બહુ જ તાણ કીધી કે રોકાઈ જાવ, પણ અમે કીધું કે દિવસ એમના પરીક્ષા આવે ને વાંચવાનું હે ને કે એની જાન હે ને એ હાંજી જાય એટલે આપણે બહુ થાકોડો લાગે, એટલે એને આપણે ને એનો બધો કોઈ મોલ ન આવે, થાકે બહુ રહીએ આપણે, કારણ કે ને આપણે તો હવારી જાન જાય ને હાંજી પાછી ભાગે. એની 2 દી ની એક, હા, એક રાત પડે, રાતે જાન જાય એને. કેવી મજા આવે વિવાહમાં. તો જો બધાને મજા આવી, બધા ઉતા. મારી બેન આવી હતી કોટડેથી, એ પણ ભાગે ગઈ, વહેલી ભાગ ગઈ થોડીક ખાઈને, ને અમે પછી પાછળથી ભાગ્યા મોડા થોડા. તો અમે ને મારા ભાઈ ને એ બધા, મારી બેન એક આમંદ પરેથી આવી મોટી, એ પણ બધા જો આગળ છે ને અમે પાછળ છે, તો બધા ભેરા અમે ભાગ્યા આવ્યો. તો હાલો મળ્યું આપણે. અમે આદત્યાણે પૂગાવ્યા ઓલે ફેરે, કામ કે અમે આદત્યાણામાં કરી ગયા હતા ને એ અહીં બધા બારોબાર થઈને નીકળી આવ્યા હતા.
ચાલો તો 3:15 3:30 જેવું થયું, ફાઇનલી ઘેર પૂગે ગયા આપણે. રસ્તામાં તો પછી કાંઈ બ્રેક નહોતી કરી, કારણ કે સીધે સીધા આવતા હતા ઘેર. આપણે પછી છે ને દુકાનનું ટાણું થાય, હજુ થોડીક વાર છે તો ઘડીક વાર જો હાથ પગ ધોવાને કમ્પ્લીટ થઈ ગયા આપણે. ઘડીક વાર આડા પડે જાય, અડધી કલાક પોરો ખવાઈ જાય તો પછી દુકાને જાય. બાકી સારણ આંગળે હટાહટી બોલતી અમે વાં બેઠા હતા ને શાંતિથી ના થાય. અમુક અમુક પેલું બાયું ખાવા ગયો ને તો એને વસ્તુ આખા એનું છે ને રખોલિયો રાખીને ગતા ઓલી ખાવા તાર ગયા.
ના હે ને કે અણવર બધે હોય હાસવેતાર થાય બધા એ લોકો હોય હામાં, નકર આ બધા હતાડે દે એટલે એને પછી એનું પૈસા આપવા પડે કે એને રિવાજ હોય એ પ્રમાણે એને હોપારીને એ બધું આપવું પડે. તો એ સારું થઈને બધું હાથે એ પાઘડી એક જણાને હતાડી દીધી હતી, એક ધડકું નવું આપ્યું ને તાર એને પાઘડી આપતા હતા તાર.
પાછી એ લોકોની સિસ્ટમ કેવી આપે, તું કે એને જે ધડકું આપે ને હવારી કહેતા હતા કે કોલ ને બિસ્ટોલ ને બીડી, બીડીઓ આપો, બીડીઓ આપો, બીજી વાત નહીં તો જ આ વસ્તુ દી. અમુક અમુક છોકરા છે ને ધોડે ને બે વસ્તુ લઈને ભાગે ગતા ને એક જણો વરે ઓલા ભાઈ અંદર જમાઈ છે ને ઘરમાં ગયો ને તો એના બૂટ લઈને એક જણો ધોડે ને ભાગ્યો.
હા, એમાં એવો રિવાજ હોય ને એમાં કામ હોય કે જાન આવે ને તાર બહુ જ હાંડિયા હણગારે ને પછી હાંડિયા હણગારે ને એમાંથી બહેન જાય, પછી મોટરો ને હોય ગાડી ને એ આવે ને તો એમાં કામ કરે કે આડા ઊભે જાય, એણે જે દાયતું થતી હોય એ દે દે ને બધું એને લાણ, તો જ એ જાનને આગળ હાલવા દે, નકર પાછી હટાવીને જઈને હાંડિયા બેહાડે દે હેઠા આડા, એટલે કંઈ વાહન નીકળે ન હોગે, આગળ આવે ન હોગે. અમે ગાને ત્યાં તો કહી કે પૂરું થઈ ગયું તો અમે મોડા ગાતા, નકર અમે દેખાડત તમને કહી કે વિડીયામાં ઉતારે.
બોલો. હા, એ ઓલા કહેતા હતા કે 11 હાંડિયા ઉતારી કે થોડી વાર થોડી ઉતાર, થોડું થોડું થાકી ગયા. આપણે એક નાનો એવો વિડીયો હાંડિયાનો ઉતાર્યો ને મારો હારો બેઠો હતો, ગાંગો હાંડિયા ઉપર બેઠો ને મેં થોડોક વિડીયો ઉતારી લીધો.
હા,
એ વિડીયો છે થોડોક બાકી. એ કે આને છે ને થોડો થોડો ને થકવી દીધા, ને હવારે તમે થોડાક વહેલા આવ્યા ને તો 10-11 હાંડિયા ઉતારી કે થોડા થોડી ધબા ધબી જ બોલાવતા હતા રમા સરખી.
એના મોરડા તૈયાર કરે ને એને ઓલા માથે ઓલું કાઠું મેલવાનું હોય ને એ તૈયાર કરે ને એમાં નવા ધડકા પાથરે ને એમાં હણગારે ને પછી બધાય કે કે એનો રિવાજ હોય એ પ્રમાણે એવતા કે આ છોકરા પાટલું ને બિસ્કોટું ને પહેરે. અટાણે તાર લગ્ન હોય ને એટલે તે સરણા ને આંગળીઓ ને કોઈ સરણી ને ખમીસ ને એવું પહેરે બધે એનો રિવાજ.
તોય ઘણાય બધા હતા, આંગીડીયું ને સોના ને બધા લગભગ એ જ પહેરે ને ફેરતા હતા.
પણ અટાણે લગ્ન હે ને એટલે એ પહેરે, નકર અટાણે છોકરા કે કે ઉતા પાટલું ને બિસ્કોટ પહેરે, પણ એનો જૂનો પહેરવાશ છે એ જ છે, એટલે લગ્નમાં ઈ જ બધું ઓલું કરે પહેરે.
એ વાત સાચી. અને બાકી ધમા સકડી બોલતી તો આ લોકોની સિસ્ટમ ને રિવાજ ને આખું અલગ જ ટાઈપનું. છોકરી માંડવામાં ફેરા ઓલામાં બેઠી હતી ને તો આખે આખે ઓલી સુંદડી નાખીને બેઠી હતી, કંઈ મોઢું બોઢું દેખાય ને આખું પેટ.
તો ઈ ઘૂમટો વારે ને બે આખી સુંદડી હોય ને એનો ઘૂમટો વારે ને બે હાથની અહીં મુઠ્ઠીઓ વારે ને સુંદડી કપડે માણસ કહે ને કે એક આપણા બાપની આબરૂ છે ને એક છે એ આપણા હાહરાની આબરૂ છે. તો એનામાં હજે પણ એ રિવાજ બધો હાલે ને હાસવે રાખ્યો એણે.
સિસ્ટમ બાકી અલગ પ્રકારની. બાકી નકર આપણે માંડવામાં આવે એટલે મોઢું દેખાડવા હતાડવાનું ન હોય, આ લોકોને હતાડે આમ કે આ શાંતિ કહે ને એના કે મુઠ્ઠી વારે ને આવે, બાંધી મુઠ્ઠી લાખ ને એના કે બાપની આબરૂ છે ને એ મુઠ્ઠીમાં જ છે, એટલે હાસવે ને રાખવાની કા.
હા, અને એનામાં ભાઈ છે એ અણવર થાય, એનામાં આપણે બાયું અણવર છે ને આપણે બાયું થાય ને એનામાં જણ થાય દાઢિયારા અણવર છે એ બિન એના મોટા પપ્પાનો દીકરો હતો એ અણવર હતો એ.
આ સિસ્ટમ નવીન તો ભાઈ જો
ઓલે માંડવે હું તો આજ બે જાનો આવ્યો હતો, એટલે આ માંડવે એનો મોટા પપ્પાનો દીકરો હતો ને મારા કાકાનો દીકરો હતો, એવી રીતના બે ભાઈ અવર હવર બીનું અણવર થયા હતા. એનામાં આખો નોખો જ રિવાજ હોય બધો.
ઘણી બધી સિસ્ટમ જોઈ આવ્યો હો, બાકીને ખાવું જોયું નહોતું. ને આ માગે માગે ને પૈસા તો ઠીક, બીડીને મુખવાસને માગતા હતા ને બહુ કહેવાય કે આપો પછી તમારી વસ્તુ તમને પાછી કરીએ કે. ચાલો તો આવો કંઈક અમે પ્રસંગ કરી આવ્યા. ચાલો એ થાકમાં હે, ઘડીક વાર આરામ કરીએ, પછી દુકાનનું ટાણું થાય. અમારા દિવ્યેશભાઈ છે ને વાડીએ વિયો ગયો હાસવણું મારે ને તે અમારે જાવું કીનો અમે આ જો બાણે બે ગયા.
એ ગોતો નિહારે.
આ એણે છે ને હોલ ટિકિટ એટલે કે પરીક્ષામાં બેહવાની રિસીપ્ટ છે ને નિહારી આપવાનું હતા, નિહારી ગતો એ દિનેશ ભેગો, અમે તો વિયા ગતા મોટર તો દિનેશ ભેગો એ પાછો વાડીએ વિયો ગતો, તે દિનેશ 4 વાગે આવે તાર ભેગો આવે ને એટલે અમે છે ને બેઠા.
હા, અમે બેઠા ને એ આગળ આવે દિવ્યેશ ને દિનેશ બે સાવ્યું લે.
હા, એણે આગળ ફોન કર્યો તો આગળ આવી ગયા. હાલો તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.